સંજય, કેમ છો?
મજામાં.
અને આ શું છે હાથમાં?
ઈ વિમલનું કાગળિયું. ABCDEFGHIJKLMOPQRSTUWXZ.
એ ભાઈ, કેટલા અક્ષરો ખાઈ ગયો વચ્ચે.
એ એટલું જ શીખડાવે અમને.
હા, ભણ્યા પછી મોટા થઈને શું બનવાનું?
પોલીસ.
પોલીસ. પોલીસમાં શું, પોલીસ બનીને શું કરવાનું?
બધા દંડા મારવા. મોટા થઈને ઈકો બીકો અકાલશી.
હે, ઈકો હકાવશું?
ઈકો અકાલશી. ઈકો હલા. એ જ કરવાનું હોય ને, પપ્પા અકલતા હોય એ અકલતા.
ભણતો ને ત્યારે અમારા સ્કૂલમાં આવ્યા હતા ત્યારથી.
અચ્છા, પોલીસ અધિકારી આવ્યા હતા સ્કૂલમાં?
હા.
ઓહો, આઈપીએસ આવ્યા હતા એટલે
હા, કે કેમ બન્યા ને બધું શીખવાડવા.
શીખવાડ્યું તો પછી ગમી ગયું. તારે મોટા થઈને શું બનવાનું છે?
મારે ડૉક્ટર બનવું છે.
ડૉક્ટર કેમ બનવું છે?
મને કોકને એમ સારું કરવામાં મને સારું લાગે.
અચ્છા,
કોકની મદદ કરવી.
સૌરાષ્ટ્રની અને આપણે ગુજરાતની નેક્સ્ટ જનરેશન અને એના વિચારો જુઓ, મારી આગળ ઊભા છે, બેઠા છે.
મોટા થઈને લગ્ન કરવાનું હોય ને એટલે એને શીખી લેવાય પેલા.
એવું તો લગ્ન કરવાનો વિચાર અત્યારથી કેમ આવે છે?
હા.
હા.
હે,
હા, પછી ઢોહા કરવા પડે એકલા મને.
દુઆ કરવા પડે એકલે.
એક મિનિટ, ડોહા ગણવા પડે એટલે શું? હવે તો ખુરશીમાં બેસી રહેવા માટે ડોક્ટર બનવું છે? તેના માટે તો ટીચર બી બનાય.
ટીચરમાં એ ગરા ગાવા પડે.
ટીચરમાં ગળા ગહવા પડે તો બેટા ખુરશીમાં બેસી રહીશ તો કોઈ તને તારી પાસે શું કામ આવશે?
ભલે ના આવે,
ભલે ના આવે તો પૈસા ક્યાંથી આવશે તો પછી?
સરકાર દે.
હે, એ કે છે પત્રકારમાં પૂછી પૂછીને ક્યાં ગળા ગહવાના, એટલે એનું લોજિક બી સાચું છે. નમસ્કાર. અને હું જે વસઈ ગામમાં આવી છું ત્યાં લગ્ન છે અને લગ્ન હોવાથી એક ફાયદો એ છે કે આજુબાજુના બધા ગામના ઘણા બધા છોકરાઓ અહીંયા આવેલા છે, નાના નાના બચ્ચાઓ છે. એમાંથી મેં સંજયને પૂછ્યું કે કેમ છો, તો એણે સરસ જવાબ આપ્યો કે મજામાં હો. અને પછી એ મસ્ત મજાની વાતો કરી રહ્યો છે. ફરીથી પૂછું, સંજય કેમ છો?
મજામાં.
અને આ શું છે હાથમાં?
ઈ વિમલનું કાગળિયું.
કેમ
ઈ હાથમાં આવ્યું તો પકડી લીધું.
ખાતો નથી ને?
ના રે ના.
કયા ધોરણમાં ભણે છે તું?
પાંચમું. છઠ્ઠું.
તું બાલવાટિકા. અને તું?
નવમું.
અચ્છા, છઠ્ઠું, આઠમું, ના પાંચમું, છઠ્ઠું, બાલવાટિકા અને આઠમું, એવી રીતે છોકરાઓ છો બધા.
નવમું.
તારું નામ શું છે?
લાલો.
લાલો. સાચું નામ જ લાલો છે કે બધા ઘરના કહે છે લાલો?
ઘરના ગયા છે.
તો નામ શું છે સાચું?
કાનો.
કાનુ. ઓકે.
ખોટું નામ બાટો.
હા, ખોટું નામ બાટુ. કોનું?
બાટો.
બાડો.
અને તારું?
રઘુ.
રઘુ. અને તું કયા ગામનો, કઈ સ્કૂલમાં શું કરે છે?
હું નાંદોડી ગામનો.
નાંદુરી ગામનો. અહીંયા કેમ આવ્યો લગ્નમાં? પછી ભણે ક્યાં છે?
સરકારીમાં.
સરકારીમાં. કેવી છે સ્કૂલ?
મસ્ત.
મસ્ત.
હા, મસ્ત નો ABCD બધી જ શીખાડે.
કેવું શીખવાડે? પાંચમા ધોરણમાં આવડે છે ABCD?
હા હા.
બોલ તો.
ABCDEFGHIJKLMOPQRSTUWXZ.
એ ભાઈ, કેટલા અક્ષરો ખાઈ ગયો વચ્ચે.
એ એટલું જ શીખડાવે અમને.
સાચી ABCD નથી શીખડાવતા?
હમ.
ખોટી શીખવાડે છે?
શીખવાડે તો હાચું, પણ અમને એટલું બધું નથી આવડતું.
અચ્છા, શું કરવાનું છે મોટા થઈને?
મોટા થઈને ઈકો બીકો અકાલશી, ઈકો અકાલશી.
હે, ઈકો હકાવશું?
એ જ કરવાનું હોય ને, પપ્પા અકલતા હોય એ અકલતા.
અચ્છા, પપ્પા ઈકો હકાવે છે.
હા,
તો પપ્પા તને ભણવા શું કામ મોકલે છે? તો
ભણવા થોડુંક આવડી જાય તો સારું.
જો એક છોકરો અત્યારે જ ભણીને આવે છે, ડીપીએસમાં ભણવા જાય છે. શું નામ છે?
કરણ.
કરણ. અને કયા ધોરણમાં ભણે છે?
7th.
7. કરણ, શું બનવાનું મોટા થઈને?
પોલીસ.
પોલીસ બનવાનું. એટલે પોલીસમાં કોન્સ્ટેબલ, પીઆઈ, પીએસઆઈ, આઈપીએસ, શું?
IPS.
IPS. તો તને યુપીએસસી વિશે ખબર છે?
ના.
એક્ઝામ વિશે હવે જાણીશ. તો પોલીસ બનવાનો વિચાર ક્યાંથી આવ્યો?
જે ભણતો ને ત્યારે અમારા સ્કૂલમાં આવ્યા હતા ત્યારથી.
અચ્છા, પોલીસ અધિકારી આવ્યા હતા સ્કૂલમાં?
હા.
ઓહો, આઈપીએસ આવ્યા હતા એટલે
હા, કે કેમ બન્યા ને બધું શીખવાડવા.
શીખવાડ્યું તો પછી ગમી ગયું. અહીંયા આવ, તું પણ આવ. શું નામ છે તારું?
દક્ષરાજ.
દક્ષરાજ. અને દક્ષરાજ તો કયામાં ભણે છે?
સિક્સ્થમાં.
સિક્સ્થમાં. તારે મોટા થઈને શું બનવાનું છે?
મારે ડૉક્ટર બનવું છે.
ઓહો, ડોક્ટર કેમ બનવું છે?
મને કોકને એમ સારું કરવામાં મને સારું લાગે, કોકની મદદ કરવી.
અચ્છા, ઓકે. અને મમ્મી પપ્પા શું કરે છે?
મારા પપ્પા ટ્રાન્સપોર્ટર એટલે ગાડીઓનું કામ કરે છે અને મારા મમ્મી હાઉસવાઈફ છે.
ઓકે, Very nice. બહુ સરસ બોલે છે તું તો, બહુ સરસ.
હા.
બોલો, હવે તમારે પાક્કું હજી ઈકો જ હંકારવી છે? પાક્કું છે? પૈસા મળતા હશે ને એમાં સારા પણ? હા,
છોકરામાં આંકવાનું નિશાળમાં 15,000 આપે મહિને.
એવું સરસ.
હા,
લે, તો તારે તો અત્યારથી નક્કી છે 15,000 મળે, છોકરાઓને લઈ જવાના સ્કૂલમાં, ઈકો હંકારવાની. તારે શું કરવાનું?
મારે ભણવાનું.
હા, ભણ્યા પછી મોટા થઈને શું બનવાનું?
પોલીસ.
પોલીસ. પોલીસમાં શું, પોલીસ બનીને શું કરવાનું?
બધા દંડા મારવા.
કઈ પોલીસ વાળાએ દંડા માર્યા? કોને માર્યા? તે જોયા કોઈ દિવસ કોઈને દંડા મારતા જોયા છે?
હા, જીગર રમતા એને.
જુગાર રમતા હોય ને દંડા મારે પોલીસ ગામમાં આવીને?
હા.
તો તારા ગામમાં આવી હતી? હા, તો તે પોલીસને દંડા મારતા જોઈ છે.
હા
તો તને મારવું બધાને ગમે છે એવું છે?
હા.
હા,
હાથમાં આવે ને ધીબી નાખી.
એવું. બહુ સરસ. તારે શું કરવાનું બેટા?
પોલીસ.
પોલીસ બનવાનું. તારે પોલીસ બનીને શું કરવું છે?
દંડામાં.
તારે દંડા મારવા છે? તારે શું કરવાનું છે? હા, કાંઈ નથી કરવું, કશું જ નહીં, બેસી રહેવું છે આમ બાંકડા પર. હા, શું શું કરવાનું?
કઈ નહીં,
ના ના, શું ભેંસું રાખવાની એમ કહ્યું તો તે શું કહ્યું?
કઈ નહીં.
ગાઢ બકરા રાખવાના. અચ્છા, તો ચરાવતા આવડે છે? ગમે છે? ઓકે, તો ઘરે માલઢોર છે? શું? અહીંયા એક મિનિટ ઉભા રહો પાછા. અચ્છા, કેવી રીતે બોલાવવાનું? બોલ બોલતું છે.
છી છી, અય્યો, એટલી બધી તો હવે નથી આવડતું. ઓને હે, ઓને પૂછ્યું ઓને.
મને નથી આવતું. અમારે પેલા ગાઢ હતા,
તમારે હતા પેલા તો તને આવડતા હતા હંકારતા?
ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું.
અમારે બધું હતું ગધેડા ને એવું.
ગધેડા હતા?
હા,
તો ગધેડાનું શું કરતા હતા?
એ વેચી નાખ્યા હવે. એ તો હું કરતા એ તો મને નથી ખબર હો. ત્યારે તો હું નતો, એ તો બધા વાતો કરતા, હું કહી દઉં બધા.
પછી અત્યારે શું છે ઘરે બીજું?
અત્યારે તો હવે બધું વેચી નાખ્યું. એક ભે હે.
રહેતે ને એટલા બધા ફાકા.
છીએ છીએ વાડીએ છીએ.
ફાંકા મારે છે?
હા, એ નીકળે ભેજ નથી, ગાય નથી.
અમારા પાસે નથી, મારા મોટા બાપા પાસે.
લે જો, તું મોટા બાપા ઘરે આવી ગઈ.
લે, તો હમણાં તો કહેતો હતો એક છે.
એ અમારા જ કહેવાય ને.
પછી મોટા બાપા પાસે બીજું શું શું છે જે તારું કહેવાય?
એ મોટા બાપા પાસે બકાલું વેચે હજી.
બકાલું વેચે છે, તો એ બકાલું એ તારું જ કહેવાય ને?
હા, અમે વેચવા જાય.
તમે વેચવા જાઓ?
હા.
ખેતી કરે છે પપ્પા?
હા.
મમ્મી શું કરે?
એ કામે જાય,
કામે જાય? શેના કામે જાય?
માંડવી ભેગી કરવા.
માંડવી ભેગા કરવા જાય. ઓકે, બહુ સરસ. તો તને મહેનત કરવાની ઈચ્છા નથી થતી આમ મમ્મી પપ્પાને જોવે કામ કરતા તો, કે બહુ ભણી નાખવું છે ને બસ મમ્મી પપ્પાને હવે આમ કામ ના કરવું પડે એવું?
હવે આમાં કઈ શીખડાવે તો આગળ વધી.
કોણ શીખડાવે તો?
આમાં ધ્યાન દઈ તો આવડે કઈક હજી.
કોણ ધ્યાન દે પણ?
અમે
તમે ને? હા, તું એ જ તો પૂછું છું, ધ્યાન કા નથી દેતો?
જો આવ્યો ઓલો નિશાનનો છોકરો આવ્યો, યુનિફોર્મ પહેરી.
હા, એને હું પૂછીશ. એટલે અહીંયા બેસ બકા, તારા તું આવે ને તેનું ધ્યાન ત્યાં ગયું. હા, કોણ ધ્યાન નથી દેતું તું?
હા,
કેમ નથી દેતો ધ્યાન?
એ આમાં રખડવામાં જીવ વયું છે ડો.
ક્યાં છે તારું ગામ? કેટલું દૂર છે અહીંયાથી?
અહીંથી તો
નાનું નાનજુઈ.
નાંદોરી કેટલા કિલોમીટર થાય એ તો અહીંયા કઈ ખબર નથી હો.
નાનું છે.
આવે છે એમાંથી? હા, ગાડીમાં આવ્યા?
બસમાં
બસમાં આવ્યા? તો કેટલી વાર લાગી હતી આવતા?
આવતા તો 2-3 કલાક થઈ જાય.
એ અડધી કલાક થઈ જાય હવે. અડધી કલાક થઈ જાય.
તને તું તો બાલ વાટિકામાં છે, તને શું ખબર પડે? તમે બધા એક જ ગામના છો?
હમ, આ તો અહીંનું છે, રાવલ.
ના, આમ બે હગા ભાઈ.
અચ્છા, અને તું ત્યાંથી અહીંયા મામાનું ઘર છે?
અહીંયા નથી, હાપર.
તો હા પર છે. અને શું લઈને આવ્યા?
અહીં તો વાયણું લઈને આવ્યા. વાયણું
વાયણું એટલે?
રોટલી કરવાનું.
અચ્છા અચ્છા, હા હા હા, ઓકે. તો આ બધામાં ખબર પડે તને લગ્નમાં આવે તો આ વાયણું કરવા આવે અને આ બધી?
હા,
હે, બરાબર.
એમાં જ બહુ બહુ ખબર પડી જાય.
એમાં જ બહુ ખબર પડે.
મોટા થઈને લગ્ન કરવાનું હોય ને એટલે એને શીખી લેવાય પેલા.
એવું તો લગ્ન કરવાનો વિચાર અત્યારથી કેમ આવે છે?
હા
હે,
હા, પછી ડોહા કરવા પડે એકલા ઓલે.
એક મિનિટ, ડોહા ગણવા પડે એટલે શું હવે?
લોટલા લોટલા.
રોટલા એ કરવા, એ ઘડવા પડે તો તને આવડે?
હા હા, એટલે કહું
આવડે જ તને ઘડતા?
ના, બાઈ ના જયારે શું કરવું એ જ કરવું પડે ને, એટલે બાઈ ગોતવાનું શરૂ કરી દીધું હતું.
તો અચ્છા, એટલે તું એટલે પત્ની શોધી રહ્યો છે કે જેથી એ આવીને તને રોટલા ઘડી આપે.
હા,
તો પણ જાતે શીખી લે ને.
જાતે ન આવડે. કોઈક વિડીયો બનાવીને વહી જાય તો મારે શું કરવાનું?
તો સારું ના લાગે બધું? હવે તો બેટા તું મોટો થઈશ ને. હા,
હવે મને પૂછી લીધું, હવે ઓને પૂછો.
તારું શું નામ છે બેટા?
મેઘરાજ.
મેઘરાજ. કયા ગામનો છે?
આજ ગામનો.
આજ ગામનો છે. કયા ધોરણમાં ભણે છે?
સાતમા.
સાતમામાં. અને કઈ અહીંયા સરકારી શાળામાં ભણે છે? કેવું ભણાવે છે? સારું ભણાવે છે? શું બનવાનું મોટા થઈને?
ડૉક્ટર.
ડૉક્ટર. ડૉક્ટર શું કામ બનવાનું?
ખાલી.
ખાલી? એટલે ડૉક્ટર બનીને શું કરીશ? પણ એમ કંઈ જોયા હતા કોઈ ડૉક્ટર કે કેમ આવો વિચાર આવ્યો કે ડૉક્ટર જ બનવું છે?
ખાલી એમને આવ્યો.
ખાલી એમને એમ આવ્યો? એટલે કોઈ ડૉક્ટર તો જોયા હશે ને આજુબાજુ? કોણ?
એ અહીંયા સામે.
હા, મેં પેલા પીએચસીમાં છે એ. બરાબર. ઇન્જેક્શન મૂકવા છે નહીં ને? તો
ઇન્જેક્શન નહીં,
શું કરીશ તો?
ખાલી એમને બેઠો રહે ખુરશીમાં.
ખાલી એમને ખુરશી? અચ્છા, તો ખુરશીમાં બેસી રહેવા માટે ડૉક્ટર બનવું છે? તેના માટે તો ટીચર બી બનાય.
ટીચરમાં એ ગરા ગાવા પડે.
ટીચરમાં ગળા ગહવા પડે? તો બેટા ખુરશીમાં બેસી રહીશ તો કોઈ તને તારી પાસે શું કામ આવશે?
ભલે ના આવે,
ભલે ના આવે તો પૈસા ક્યાંથી આવશે તો પછી?
સરકાર દે.
હે, તો તે આવા ડૉક્ટર જોયા છે? તમારું તો પીએચસી બહુ સરસ છે એવું કે છે બધા, હે ને? સારું છે ને? અહીંયા ડૉક્ટર શું કરે છે?
ડૉક્ટર ત્યાં રખાતા ગામમાં.
એવું?
કઈ નહીં. ભેંસો છે તારે?
9.
9 છે? ઓહો હો, દૂધ કાઢતા આવડે તને? આટલા ને આવડે છે? આવડે છે?
મને આવડે 20 ભેહું.
તારે 20 ભેહું છે, તને દૂધ કાઢતા આવડે છે? 300 ઘડા બકરા છે. ઓહો હો હો, તો તમે તો બહુ મોટા માલધારીઓ છો. તો પછી ડોક્ટર શું કામ બનવું છે?
ખાલી એમ રખડવા હાટુ.
ખાલી રખડવા હાટું ડોક્ટર બનવું છે? પણ રખડવા હાટું તો ભેહું ચાર.
ત્યાં તડકામાં કોણ ચાલે?
મને નથી ખબર આ છોકરાઓ, I think એ મોટા થશે ત્યારે તો ખાસા મેચ્યોર થઈ જશે. મેં તો મોજ માટે વાતો કરી છે એ લોકો સાથે. મજા આવી તને વાતો કરવાની? આવી વાતો કરવી છે? પત્રકાર બનવું જ? કેમ? હા,
પત્રકારમાં પૂછી પૂછીને મોઢું દુખવા મળે.
એક મિનિટ, આ તું એક છેલ્લી વાત કરી લઉં તારે સાથે, અધૂરું લાગે છે મને. એ કહે છે પત્રકારમાં પૂછી પૂછીને ક્યાં ગળા ગહવાના, એટલે એનું લોજિક બી સાચું છે. તો સૌરાષ્ટ્રની અને આપણે ગુજરાતની નેક્સ્ટ જનરેશન અને એના વિચારો જુઓ, મારી આગળ ઊભા છે, બેઠા છે. તો બસ આ લોકો મોટા થાય ત્યાં સુધીમાં ખાસી મેચ્યોરિટી આવી જાય એમને. અને સૌથી મોટું આનું કન્ક્લુઝન હું એ રીતે જોઈ રહી છું કે એ લોકો જે જોઈ રહ્યા છે એવું કહી રહ્યા છે, એટલે એ લોકો બાળકો છે, એ લોકો આજુબાજુ જે જુએ એ બોલવાના છે. એટલે એમની વાતને એકદમ નરી મોજની જેમ તમે લેશો એવી અપેક્ષા સાથે નમસ્કાર.